સુરત જિલ્લાના સાયણ ગામે એસબીઆઈના એટીએમને ગેસ કટરથી કાપીને રૂપિયા પંદર લાખ ઉપરાંતની મતાની ચોરી કરનાર ઈસમને સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસે અંકલેશ્વરથી દબોચી લીધો છે સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસે સુરત જિલ્લાના સાયણ ગામે એસબીઆઈ બેંકના એટીએમમાં થયેલ કરફોડ ચોરીના ગુનાનો ભેદ ગણતરીના દિવસોમાં જ ઉકેલી કાઢ્યો છે અને કુલ મુદ્દામાલ સાથે એક આરોપીને અંકલેશ્વર ખાતેથી દબોચી કાઢવામાં આવ્યો હતો ગત તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ સાયણ ખાતે આવેલ એસબીઆઈના એટીએમને ગેસ કટર વડે કાપી એટીએમમાંથી રોકડ રકમની ચોરી કરનાર ઇસમ તરુણ ઉર્ફે રાકેશ વૈષ્ણવ અંકલેશ્વર ગામે રહેવાવાળો છે જે હાલમાં પોતાના ઘરે હાજર છે તેવી ચોક્કસ બાતમી હકીકતના આધારે એલસીબી શાખાના પોલીસ અધિકારી કર્મચારીઓએ તાત્કાલિક અંકલેશ્વર ખાતે તપાસ કરતા આરોપી તરુણને રોકડા રૂપિયા એક લાખ અઠ્ઠાણું હજાર સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો તરુણને ઇન્ટ્રોગેશનમાં લઈ બીજા આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ ચાલુ છે

Sjóðum okay. ég. લાઈટ બંધ બ્રિજ ચરાયું ચાલુ આયો બ્રિજ ચરાયું ચાર ચોત્રીસ ને ચોત્રીસ આ જોઈ બી છે બાજા આ જોયું બસ આને જેમ કર આને જેમ કર ઓલપાડ પોલીસ સ્ટેશનના સાયણ ગામે ઓગણત્રીસ તારીખે સવારે ચાર વાગે એસબીઆઈ બેંકનું એટીએમ તોડી અને આશરે પંદરે લાખ પંદરેક લાખ રૂપિયાનો મુદ્દામાલ જે ચોરી સમો છે એ લઈ ગયેલા ત્યારથી જ અમારી તમામ ટીમો એલસીબી એસઓજી પેરોલ ફરલો અને ઓલપાડની ટીમ અને ડિવિઝન ડીવાય એસપીની ટીમ તમામ લોકો એક્ટિવ હતા દિવસ રાત મહેનત કરી અને આ બાબતમાં સફળતા મળેલ છે આ સફળતા મેળવવા માટે પોલીસે અલગ અલગ ટેકનિકલ ઇન્ટેલિજન્સ હ્યુમન ઇન્ટેલિજન્સ તમામ મહેનત કરી છે અને ખાસ એની અંદર સુરત સિટી સુરત ગ્રામ્ય અને ભરૂચ આ ત્રણ જિલ્લાના આશરે ત્રણસો કરતાં વધારે સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા છે અને જે માહિતી મળી એ માહિતીને આધારે જે આરોપી પકડેલ છે એ આરોપીનું નામ છે તરુણ ઉર્ફે રાકેશ વૈષ્ણવ જે અંકલેશ્વરનો રહેવાસી છે એને કરિયાણાની દુકાન હતી થોડાક ટાઈમ પહેલાં કરિયાણાની દુકાન બંધ કરેલ છે અને એ વ્યક્તિને એક હરિયાણાના શેરખાન કરીને એક વ્યક્તિ છે એની સાથે સંપર્કો હતા ભૂતકાળના સ્ક્રેપના બિઝનેસને કારણે અને એની સાથે સંપર્કો થયા ત્યારબાદ શેરખાને ત્યાંથી અમુક લોકોને અહીંયા મોકલેલા અને તરુણે જે લોકલ મદદ આપવા પાત્ર જે કંઈ થતી હોય એ બધી જ મદદ તરુણે આપેલી તરુણ પોતે આ ઘટનામાં સાથે હતો અને જે એક્સયુવી ગાડી છે એ પણ તરુણ પાસેથી મળી છે એની અંદર જે ખોટી નંબર પ્લેટ લગાવેલી એ નંબર પ્લેટ પણ મળી છે ગેસ સિલિન્ડર ઓક્સિજન સિલિન્ડર અને તરુણ પાસેથી આશરે એક લાખ અઠ્ઠાણું હજાર જેટલી કેશ જપ્ત કરવામાં આવી છે હાલ તરુણની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે અને અન્ય જે આરોપીઓ પકડવાના છે એ બાબતે પણ અમારી તપાસ ચાલુ છે અને અમારી ટીમો સક્રિય છે એમનું જે પ્લાનિંગ છે કે જે હરિયાણા શેરખાન હતા એના સંપર્ક તરુણ સાથે હતા અને તરુણ પાસે તેમને લોકલ મદદ જોઈતી હતી તરુણને તમામ મદદ કરી અને ત્યાંથી એ લોકો થોડાક દિવસ પહેલા આવેલા અને જે રેકી કરવાની હતી એ એમને ઘણી જગ્યાએ રેકી કરેલી છે એમાં સુરત સિટીના અમુક એસ એટીએમ હતા ઓલપાડના એટીએમ હતા એ પૈકી સુરત સિટીનું જે અમરોલીનું એક એટીએમ છે ત્યાં એ લોકોએ પ્રયત્ન પણ કરેલો પરંતુ ત્યાં બહાર રોડ રોડ ઉપર અમુક મૂવમેન્ટ દેખાતા એ લોકો ડરના મારે ત્યાંથી ભાગી ગયેલા ત્યારબાદ સાયણ ખાતે આવી અને આ જે જગ્યાએ ઘટના બની એ એટીએમને ટાર્ગેટ બનાવેલું અને એમાંથી જે મુદ્દામાલ ચોરી અને એ લોકો પલાયન થઈ ગયેલા